આણંદના નાપાડ ગામે ગૌહત્યા કરી માંસ વેચતા ચાર પૈકી એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સાત જીવતી ગાય, ત્રેવીસ પોઈન્ટ પાંચ કિલો ગૌમાંસ તેમજ છરીઓ, છરા, કુહાડા, ધાર્યું, ત્રણ મોબાઈલ, પાંચ વાહનો સહિત કુલ દસ લાખ નેવ્યાસી હજાર છસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગૌમાંસ કતલ કરી ગામમાં તેમજ આણંદના ખાટકીવાડના વેપારીને વેચતા હોવાનું બહાર આવ્યું છે.
આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાપાડ વાટા ગામે ગૌમાંસની કતલ થાય છે તે મુજબની હકીકત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા સિદ્ધરાજસિંહને મળેલી હતી. તે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસો સાથે નાપાડવાટા ગામે ગઈકાલ સવારે રેડ કરતા આ બાતમીવાળી જગ્યાએ ચાર ઈસમો તથા એક મહિલા મળી આવેલ. આ ચાર ઈસમો પૈકી અબ્દુલ ગગુભાઈ રાઠોડ, શકીલભાઈ સફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબ કુરેશી, જિલાણી સફીભાઈ કુરેશી તથા અબ્દુલ ગગુભાઈ રાઠોડની પત્ની મળી આવેલા. તેમજ જે ઘરેથી આ બાતમી મળેલી તે જગ્યાએથી સાત જેટલી જીવતી ગાયો તથા ગૌમાંસ તથા તેની ચામડી તથા જે ગૌમાંસ કતલ કરવાના છરા, ધારિયું, કુહાડી વગેરે પણ સાધન સામગ્રી મળી આવેલા. તેમજ આ ગૌવંશની હેરાફેરી માટે વપરાયેલા પાંચ વાહનો પણ મળી આવેલા. આ તમામ મુદ્દામાલ કબજે કરી આ પાંચેય આરોપીઓના વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તમામ આરોપીઓના દિન ત્રણના પોલીસ.